ધર્મ કે ભક્તિને ધારણ કરો તો ઓહો ભાગ્ય, એવાનો તો ડંકા ખરેખર 14 લોકમાં લાગે છે. ભાગ્યમાં હોય તો કરો, પણ એથી નીચે પ્રાથમિકતા જે છે શું કે આપણો જે હક છે, જે પરમાત્માએ માનવના માટે જે અધિકાર, માનવના માટે જે દયા કરી છે, એને જે શક્તિ આપી છે, એને હક જે આપ્યો છે, એનું જ્ઞાન આપણને હોવું આવશ્યક છે. જ્યાં સુધી આપણે આપણા હકને પરમાત્મા તરફથી જે મળેલો છે એને નહીં સમજી શકીએ ત્યાં સુધી તમે ધર્મને ધારણ નહીં કરી શકો. એટલે પ્રથમ તો ભગવાને માનવને એમ કહું છું શું નથી આપ્યું અને ભગવાને શું રાખી લીધું છે અને માનવને શું નથી આપ્યું, અહીંથી વિચાર કરવાનો છે. તો સંત શાસ્ત્રોને આપણે અત્યારે તો પ્રેક્ટિકલ છે, હા હું આપણે અનુભવ કરી લ્યો એવી વાત છે. આ કોઈ હંતાડવા જેવી વાત નથી કે આગળની વાતો સાંભળી, રોગી શાસ્ત્રોની વાતો સાંભળી અને આપણે માની લેવાનો છે એવું નથી. અત્યારે પ્રેક્ટિકલ છે. જે કાંઈ છે એ બધું માનવ પ્રાણીને પરમાત્માએ આપી દીધું છે. પરમાત્માએ કાંઈ પણ રાખ્યું નથી. પરમાત્માએ રાખ્યું છે તો કેટલું તે પણ સામાન્ય માણસને સમજાવવાનું છે. કર્મ છે તો કર્મનું ફળ હું તમે બદલી શકતા નથી. એમાં બે પ્રકારનું કર્મને તો આપણે બદલી શકીએ છીએ, મંદ ને તીવ્ર, એ બે તો કર્મે બદલી શકે છે. ત્રીજો જે ભાવિ છે એ કોઈનાથી બદલાતી હોય નથી. એમ ઠેઠ રામકૃષ્ણ, જગતગુરુ પતંજલિ, પાણીની બધા ઋષિ મુનિઓ તેને ભોગ બનવું પડ્યું છે ભાવિનું. પણ બાકીનો જે કર્મ છે એ માણસ બદલી શકે છે. ભગવાને નથી કર્યું, કરતા નથી, કરશે નહીં, એવું માણસ કરી શકે છે.
તમને એમ લાગશે કે આવું હોતું હશે? હા, ભગવાને કોઈ દી આંધળાને આંખો આપ્યું નથી. ભગવાને ઘોડામાંથી ગધેડું, ગધેડામાંથી ઘોડું, નારમાંથી કૂતરો, રોજમાંથી ગાય, સ્ત્રીમાંથી પુરુષને પુરુષમાંથી સ્ત્રી ભગવાને કોઈ દી બનાવી નથી. અત્યારે બની રહ્યા છે મોજૂદ. ભગવાને શું રાખ્યું છે? જે કાંઈ છે એ બધું માનવ પ્રાણીને આપ્યું છે. છતાં માનવ દુખી, તો એમાં ભગવાન શું કરે? મને તો એમ લાગતું લાગે છે ખરેખર ભગવાનને નારાજ રહેતા હશે કે આને બધું આપ્યું છે છતાં આ બિચારો દુખી છે. આ બધું માણસને આપેલું છે, એટલે માણસને જે શક્તિ આપી છે તેના દ્વારા ભગવાનને આ વિશ્વ જગત ચલાવવાનો છે. માનવને શું કામ આપ્યું છે? આ જગત ચલાવવાનો છે. તો ભગવાન આપણે જણ જણ દેખીને આવીને આપણને શીખડાવે એ તો બરાબર ન કહેવાય, એમાં ખોટા ફાવી જાય એમાં છે કદાચ, એટલે ભગવાન ન આવે. પણ આ જગતને હલાવવા માટે ભગવાને માણસ બનાવ્યો છે. એક માણસ ન હોય તો આ જગત નથી, ભગવાન નથી, ધર્મ નથી કોઈ. માણસથી જ ધર્મ સાબિત થાય છે, માણસથી જ ભગવાન સાબિત થાય છે, માનવથી જ આ જગત સાબિત થાય છે. નકા છે એની કોણ કહેવા વાળું ભગવાન છે, ધર્મ છે કે આ જગત છે, બીજા પ્રાણીઓ કોણ કહેવા વાળા છે? તો એ વાલા પરમાત્માએ જો બધું આપ્યું છે આપણને, ક્યાં સુધી આપ્યું છે કે તું જો ધારે તો ખરેખર મને, હું નિર્ગુણ છું છતાં મને તારી ભક્તિ વડે, તારા તપ વડે, તારા ચિંતન વડે તું મને સગુણ બનાવી શકે. હું નિર્ગુણ છું તોય મારે તને અવરો નથી જવા દેતો, પણ તું જાલ્યો રહ્યો નથી ભાઈ સાહેબ, તોય વિયો જાછો. હે, મેં તને માણસ બનાવ્યો છે તોય તું ઝડપ મારીને પશુ થવા માટે ખરેખર દોડાદોડી કરે છે. કહેવાનો મતલબ એ છે કે પરમાત્માને કોઈ માનવ કને ખરાબ કર્મ નથી કરાવવું, ભગવાનને તો હારા કર્મ જ કરાવવા છે. એટલે તો આ સંતો શાસ્ત્રો, આ કથાઓ, આ સત્સંગ, એ ભગવાન તો ખરેખર એના પુરુષાર્થ પ્રયત્ન કરે જ છે, આપણે ખરેખર બગડી ન જઈએ એના માટે ભગવાન એ મોકો આપે છે આપણને વધવાનો, સમજાવવાનો. તો ભાઈ જરાક ઊંડા ઉતરીને વિચારો કે જો ભગવાન ખરેખર આટલા બધા પ્રસન્ન હોય એવો કોઈ નથી. જેટલી જાતના તમે દેવો કહો એ દેવો માણસને તુલ્ય નથી. માણસને ક્યાં સુધી અધિકાર છે? અમારા શાસ્ત્રોમાં તો અહીંયા સુધી છે કે આ જે ગ્રહો છે નવ, એ નવ ગ્રહોને માણસ બદલી શકે છે, ધારે તો એની ચાલ બદલી નાખે. રામાયણમાં કથા છે, નવગ્રહ જેને ઢોલીએ બાધાન મોત માથે નહીં. હે, માણસ ગ્રહને બદલી શકે છે. ઘણી કથા છે આપણી પુરાણોમાં, શાસ્ત્રોમાં તો. છતાં માણસ આટલો બધો દુઃખી કેમ છે કે પરમાત્માના આદેશને સમજવો નથી, શાસ્ત્રના આદેશને સમજવો નથી. કોઈ સારા ડાયા માણસો વાતો કરતા હોય તો એના માથે વિશ્વાસ કરવો નથી, એટલે માણસ દુઃખી છે. આ બધા 14 લોક નક્કી કર્યા કે ભાઈ 14 લોક નીચે છે, 7 ને 7 ઉપર છે, એ બધા કોણે નક્કી કર્યા છે અને કોણે જોયા? ભગવાન કોઈને કહેવા નથી આવતો કે મેં આ 14 લોક રચ્યા છે. આ બધા માણસે નક્કી કર્યા છે. તમે દેવો દેવો કરો છો પણ દેવોની પાસે કાંઈ નથી, એ તો હોશિયારા છે. દેવો તમે સમજશો નહીં ને કે આ અત્યારના નેતા અને દેવોમાં કોઈ ફરક નથી. તમે વાતો સાંભળ્યો કે ભાઈ ભગવાના ફલાણા ભાઈની મેલડી પસંદ થઈને ખોડિયાર પસંદ થઈ, પણ તમે ભાર્યો એમાં એનું કાંઈ? તમે પિતૃ બાબરો ભૂત કેણે ભાળ્યો કે વાતો સાંભળીને આપણી બુદ્ધિના ફેરાઈએ મૂકી દઈને જેને બીજે કીધું એનું નક્કી કરી લીધું, પોતાની બુદ્ધિનો કાંઈ ઉપયોગ ન કર્યો. તો ભગવાને બુદ્ધિ દીધી છે એ સત અસત્ય જોવા માટે, ધર્મ અધર્મ જોવા માટે, જીવ ઈશ્વર છે શું છે એ સમજવા માટે, માનવ શું છે, દેવ શું છે એ સમજવા માટે, દેવનો અધિકાર કેટલો છે, માનવનો કેટલો અધિકાર છે એ સમજવા માટે દીધી છે. જો આમ તો લૌકિક રીતે જોઈએ તો દેવને માણસ વશ કરે છે, દેવ માણસને વશ નથી કરી શકતો. એ તો એક એને ભ્રાંતિ પડી ગઈ છે ને જૂની વાતો સાંભળીને એને માની લીધું છે. એને દેવ આ પાંચ છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી, એને આખી દુનિયા થાય તો એને ફેરવી ન શકે. બાકીના દેવ તમે હાચા કહેતા હો તો એક જ હિન્દુ સમાજમાં દેવ કેમ? હવે મારા પ્રશ્નનો જવાબ દેજો કોઈને જો ન સમજાતું હોય તો.
હિન્દુ સમાજમાંથી એ ઘણાય આ આર્ય સમાજ માનતો નથી, આ બૌદ્ધ માનતા નથી, આ ઇસ્લામો આયરા છે તો અડધા હિન્દુમાંથી જે બન્યા છે એ માને છે થોડો ઘણો, બાકી જે ઇસ્લામે અડધા માનતા નથી, યથોસ્તને માનતા, પારસી નથી માનતા. આ કોઈ દેવ કોઈ પણ દુનિયામાં, આખી દુનિયામાં એક ભારતના હિન્દુ સમાજ સિવાય કોઈ દેવ નથી, તો અહીંયાનું કામ કોણ કરતું હશે? એના ભૂતને કોણ કાઢતું હશે? સમજવાની કોશિશ કરજો. એને કેમ કોઈ નડતા નથી? આપણે બધા ભગવાનના બનાવેલા માણસ છે, માણસનું ઊભી કરેલી વસ્તુ છે. ભલે એ ટાઈમમાં જરૂર હોય તો મારા વિરુદ્ધ નથી કરવો, જો કે મારી બુદ્ધિમત નથી બેસતો એ કેમે, પણ કદાચ આ ઇસ્લામોની સત્તા આવી તેથી ખરેખર લોકોએ તમોગુણી માણસોને ખરેખર રોકવા માટે કર્યું હોય તો કોઈ મારો વિરોધ નથી, પણ અત્યારે એની જરૂર છે. હે, અત્યારે તો તમે મંદિરમાંથી દાગીના ચોરાણા હોય તો એ દાગીના જડતા નથી, ચોર જડતો નથી. માણસની શક્તિનો ઉપયોગ કરો ને અહીંયા ક્યાંક નરિયામાં ખૂણે ખચકે ક્યાંક તમે કેમેરો હતાડી આવો તો કોની આ દેવની શક્તિ માણસની? કાં પ્રેક્ટિકલ છે એને નથી માનવો? માણસ દુનિયામાં શું બની રહ્યું છે એ અહીં બેઠો બેઠો જોઈ શકે છે અને બતાવી શકે છે. હમણાં આતંકવાદીઓને આવ્યું તો કે આતંકવાદીઓ બોમ્બ બનાવવા ક્યાંથી શીખ્યા? ભારતમાં આ બધા પેદા થયા તો કે ઇન્ટરનેટમાંથી જોઈને શીખ્યા બોમ્બ બનાવવા માટે. આજે જ ટીવીમાં હતું. તો માણસને પરમાત્માએ શું નથી આપ્યું? તો માણસ બીજાથી બીએ છે, વાતોથી, કોકની વાતોથી બીવે છે, માતાજીયાથી બીવે.